ભારતીય ફિલ્મ જગતના સર્વપ્રથમ સફળ કોમર્શીયલ ફિલ્મ ડાયરેકટર સ્વ. કાનજીભાઇ રાઠોડની આજે ત્રેપનમી પુણ્યતિથિ. સ્વ. કાનજીભાઇ રાઠોડનો ઉલ્લેખ સહુ ફિલ્મ ઇતિહાસકારો એકી અવાજે સમગ્ર ભારતમાં સર્વપ્રથમ સફળ કોમર્શીયલ ફિલ્મ ડાયરેકટર તરીકે કરે છે. હાલ નવસારી જિલ્લાના મરોલી નજીક પોસરા ગામે અઢારસો નવ્વાણુંમાં માયાવંશી વણકર શ્રી જગાભાઈ મીઠાભાઈ રાઠોડના ઘરે જન્મેલ કાનજીભાઈએ મુંબઈમાં અંગ્રેજી માધ્યમમાં ધોરણ પાંચ સુધીનો અભ્યાસ કર્યો હતો. કાનજીભાઈએ ફિલ્મ કારકિર્દીની શરૂઆત ઓરિએન્ટલ ફિલ્મ કંપનીમાં ફોટોગ્રાફર તરીકે કરી હતી. જેની ઓગણીસો સત્તરમાં બનેલ ફિલ્મ નરસિંહ મહેતા તે જમાનામાં મૂંગી ફિલ્મો બનતી હતી, જેમાં તેઓ મુખ્ય હીરો તરીકે હતા. ગાંધી આંબેડકરનો પ્રભાવ શરૂ થાય તે પહેલા અછૂત દલિત વ્યક્તિના સમયે ફિલ્મમાં મુખ્ય હીરો બને તે ઐતિહાસિક બાબત કહેવાય. ભારતીય ફિલ્મ ઇતિહાસમાં અંગ્રેજ સરકાર દ્વારા સૌપ્રથમ પ્રતિબંધિત ફિલ્મ તરીકે ઓગણીસો એકવીસમાં કાનજીભાઈ દિગ્દર્શિત "ભક્ત વિદુર" રોલેટ એક્ટ આધારિત ગાંધીજીની તરફેણ કરતી નું નામ ઇતિહાસમાં નોંધાયેલ છે. સાંપ્રત ઘટના પરથી ફિલ્મ બનાવનાર સૌ પ્રથમ કાનજીભાઈ રાઠોડ હતા. જેમણે મુંબઈના બહુચર્ચિત ડબલ મર્ડર કેસ પર આધારિત કાલા નાગ ફિલ્મ ઓગણીસો એકવીસમાં બનાવી હતી. ઓગણીસો એકત્રીસમાં બોલતી ફિલ્મોની શરૂઆત થઈ એ વર્ષે મુંબઈમાં બનેલ સત્તર બોલતી ફિલ્મોમાંથી પાંચ ફિલ્મો કાનજીભાઈના ડાયરેક્શનમાં બનેલી હતી. કાનજીભાઈના ડાયરેક્શનમાં છેલ્લી ફિલ્મ હતી ઓગણીસો ઓગણપચાસમાં બનેલી શેઠનો સાળો. ઓગણીસો વીસ અને ઓગણીસો ઓગણસાઠ સુધીની ફિલ્મ કારકિર્દીમાં કાનજીભાઈએ છોતેર ફિલ્મોનું ડાયરેક્શન કર્યું હતું, જેમાંથી મોટાભાગની ફિલ્મો તે સમયે સિલ્વર ગોલ્ડન જ્યુબિલી ફિલ્મ થઈ હતી. મૂંગી ફિલ્મોમાં હિટ ગયેલ સૌથી વધુ ફિલ્મ બનાવનાર તરીકે માયાવંશી વણકર પુત્ર કાનજીભાઈ રાઠોડનું નામ આવે છે. કાનજીભાઈ રાઠોડ એકત્રીસ બાર ઓગણીસો સિત્તેરના રોજ અવસાન પામ્યા. તેમને એક જ સંતાન હતું, તેનું સોળ જ વર્ષની વયે માંદગીથી અવસાન થયું હતું. આજે તેમની ત્રેપનમી પુણ્યતિથિએ તેમને સત સત નમન.